અમરેલીમાં પશુઓના મારણ કેસમાં યોગ્ય વળતર આવતું ન હોવા અંગે માલધારી સમાજે મામલતદાર અને વન વિભાગને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. અમરેલીના લીલિયાના માલધારી સમાજ દ્વારા વન વિભાગ અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા પશુઓના મારણ કેસમાં યોગ્ય વળતર આપતા ન હોવાની રજૂઆત કરાઈ છે. પશુપાલકોના પશુઓના વન્ય પ્રાણીઓ દ્વારા થતા મારણ પર વન વિભાગ યોગ્ય વળતર આપતું નથી. જમીનમાં થઈ રહેલા ગેરકાયદેસર ખોદકામ સામે માલધારીઓએ નારાજગી વ્યક્ત કરી હતી. ગૌચર જમીનો ખાલી કરાવવા માલધારીઓએ માંગ કરી છે અને મામલતદાર અને વન વિભાગને આ મામલે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે.
રોજ લીલિયા તાલુકાના માલધારી સમાજ અમે એકત્રિત થયા હતા. જેમ કે સુખાભાઈ છે, ભાઈ રાજુભાઈ છે, અન્ય માલધારી અમારો સમાજ એકત્રિત થઈને અમારી જે બે ત્રણ માંગણીઓ હતી તે અમે અધિકારીઓ સમક્ષ મૂકવા માટે રજૂઆત કરી હતી. જેમ કે અમારા પશુપાલકોની અવારનવાર મારણ થતું હોય તો તેમનું પૂરતું વળતર માલધારી સમાજને મળતું નથી. તો સાહેબને રજૂઆત એ અમે કરી કે જેટલું બને એટલું જાજુ વળતર આપવામાં આવે માલધારી સમાજને. અને બીજી માંગ તે અમારી હતી કે ગૌચરની જગ્યામાં અવારનવાર ખનન થતું હોય તો એ દૂર કરવામાં આવે.
માંથી સમગ્ર માલધારી સમાજના લોકો ભેગા થઈ અને આજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ઓફિસે આજ આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમારો મુદ્દો એ હતો કે અમે પશુપાલક સાથે સંકળાયેલા અમારો સમાજ છે અને બધા અમારા લોકો જ્યારે દિવસે ઢોર લઈને જતા હોય છે એને સારવા માટે, ત્યારે સિંહો દ્વારા અવારનવાર અમારા માલ ઢોરનું નુકસાન થતું હોય તો સિંહ અંદર અમારા પચાસ હજારની ભેંસ હોય એનું નુકસાન કરે છે, તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા દસ હજાર કે પાંચ હજાર જેવી નાની એવી રકમ આપી અમારે અમને એટલી ચૂકવણી કરવામાં આવે છે. તો અમારા સમાજની માંગણી છે કે અમને મેક્સિમમ વળતર દેવામાં આવે. અને બીજું એ હતું કે અમારા સમાજને જ્યાં નુકસાન થયું હોય છે અમારા જાનવરનું, ત્યારે એ લોકો એવું કહે છે કે તમે અહીંયા એને ઊભા રહ્યો અને અમારો અધિકારી ન આવે ત્યાં સુધી લખાય નહીં. હવે બીજા અમારી હારે અમારા ત્રીસ ચાલીસ બીજો માલ હોય એને અમારે ઘરે પહોંચાડવો કે અમારે આનું ધ્યાન રાખીએ અને આનું લખાય ત્યાં સુધી અમારે ઊભું રહેવું, ત્યાં સુધી અમે ઊભા રહી તો અમારું બીજું નુકસાન જવાની, બીજા માલ ઢોરને પણ નુકસાન જાય છે. એ અમારે રજૂઆત હતી કે અમે ખાલી તમને જાણ કરી દઈએ તો અમારું એ મારણ તમારા અધિકારીઓ દ્વારા આવીને લખાઈ જવું જોઈએ.
Dharmesh Mehta, S twenty four news, Amreli.